નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ 1માં નગરપાલિકાની પાણીની પાઇપલાઇન નહીં નાખવા દેવા આરપારની લડાઈ શરૂ. આજે મહિલાઓ, ખેડૂતો અને મજૂરોની જંગી સભા યોજવામાં આવી. રાજુલા તાલુકાના ધાતરવડી ડેમના પાણી પ્રશ્ને આજે આ જંગી સભા યોજાઈ, જે ધારેશ્વર ગામે ધારનાથ મંદિરે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખેડૂત નેતા રાજુ કરપડા સહિત અનેક આગેવાનો વ્યક્તિ હાજર રહ્યા હતા. અને આ કાર્યમાં આ ખેડૂત નેતાએ જણાવેલું કે કોઈપણ સંજોગોમાં આ કાર્ય અમે થવા દેશું નહીં. ત્યારે ખેડૂત નેતા રાજુ કરપડાએ તંત્રને ખુલ્લો પડકાર ફેંકીને કહ્યું કે અમે જાહેરનામાનો ભંગ કર્યો છે, ગુનો નોંધવો હોય તો નોંધી દેજો. ત્યારે આ જંગી મહાસભા પૂર્ણ થયા બાદ આ રાજુલા ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
એટલે હવે તમે અમને ભ્રમિત કરીને પાણી નહીં લઈ જઈ શકો. અમને ભ્રમિત કરીને તમે પાણી નહીં લઈ જઈ શકો, અમને ડરાવીને પાણી નહીં લઈ જઈ શકો, અમને દબાવીને પાણી નહીં જઈ શકો. આવું આ તમારા બધા વતી હું કહું છું. બધાને મંજૂર છે ને? જય હિન્દ, જય ભારત.
પહેલા તો આ લડાઈમાં જેટલા પણ લોકો જોડાયા છે એમાં પત્રકાર મિત્રો હોય તો ભલે, અને ક્યાંક ને ક્યાંક ખેડૂતના જ દીકરા પોલીસ કર્મચારીઓ હશે તો પણ ભલે, ક્યાંક ને ક્યાંક કોઈ ખેડૂતના દીકરા નહીં હોય, ખેડૂતનું પકવેલું અનાજ તો ખાતા હશે. એટલે આપણી લડાઈમાં સહભાગી થવા માટે જે પણ મિત્રો અહીંયા ઉપસ્થિત છે આ તમામને નતમસ્તક વંદન સાથે આવનાર દિવસોમાં પણ આપણને આવી જ રીતે સહયોગ આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
જોકે આજના આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખેડૂતો, મજૂરો, માતાઓ, બહેનો તેમજ ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા. પરંતુ ખાસ વિશેષતાની એ વાત છે કે સમગ્ર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો હતો, જેમાં ક્રાઇમ, એસઓજી, એલસીબી સહિતની પોલીસની વિવિધ ટીમોએ અહીંયા હાજરી આપી હતી. જોકે પોલીસ દ્વારા કોઈપણ જાતનો અનિશ્ચિત બનાવ ન બને તે માટે જ આ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ રાજુલા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું. આ આવેદનપત્ર પાઠવવા આવ્યા ત્યારે પણ મૌખિક અને લેખિત બંને રીતે આગેવાનો અને ખેડૂતોએ રજૂઆત કરેલી અને કોઈપણ સંજોગોમાં આ કાર્ય થશે તો ખેડૂત જાન આપતા પણ અચકાશે નહીં, આવું ખેડૂત આગેવાનોએ જણાવ્યું.
આ લડાઈ વારંવાર લડતા જઈએ છીએ. આ વખતે પણ મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ જગતનો બાપ કોર્પોરેટરોની સામે હારી ન જાય ને એ જવાબદારી તારા ચરણોમાં મૂકીએ છીએ. ભાઈએ વાત કરી કે વારંવાર અખતરા કરવા આવે છે, ટેસ્ટર અડાડવા આવે છે ને 4-5 વર્ષે, 4-5 વર્ષે લાઈટ થાય છે, જો લાઈટ થાય પાછા જતા રહે છે. પાછા આ વખતે ટેસ્ટર અડાડવા આવ્યા, પોલીસનો ક્યાંક ને ક્યાંક જાહેરનામું ગઈકાલે બહાર પાડ્યું. ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું. શું કીધું? અહીંયા ભેગા નહીં થતા 4 થી વધારે લોકો. આવી વાત છે ને?
ગામ આખામાં ગાડીઓ દોડવી, બોલેરો.
ગામો ગામ પોલીસની ગાડીઓ દોડાવવામાં આવી, કહેવામાં આવ્યું 4 જણાથી વધારે ભેગા થતા નહીં. અહીંયા બધાના વિડીયો ચાલુ છે ને હું કહું છું કે અહીંયા જગતના બાપ ભેગા થયા, તાકાત હોય લગાવી લ્યો, જો ધરપકડ કરવી હોય તો અહીંયા ઊભા છીએ. મારી લડાઈમાં મૂળી થાન હોય કે ચોટીલા હોય, તાલુકાના ખેડૂતો વાકેફ છે કે એકવાર પગ મૂક્યા પછી પગ પાછો લેતા આવડતું નથી. આ લડાઈમાં કૂદી પડવું હોય તો સંપૂર્ણ તૈયારી સાથે કૂદી પડવાનું છે. કાં તો ડૂબી જઈશું અને કાં હામા કાંઠે પહોંચી જઈશું, પણ વચ્ચેથી પાછા વળીએ એ માય કાંગલા અમે નથી. બે હાથ ઊંચા કરો અને હું પ્રતિજ્ઞા પાણીની સાક્ષી અંજળીમાં પાણી લઈને કરું છું કે આ લડાઈમાં પરિણામ સુધી આપણે લડીશું. બધા તૈયાર છો? તો અહીંયા આજે તમારા બધા વતી હું પાણીની આવું છું કે આવનાર સમયમાં જો કોઈ માણસ આ ડેમની અંદર પાણી માટે કોઈ કંપની બગાડેલીની સામે જે કાંઈ શિક્ષાત્મક પગલા ભરવાના થાય, કાર્યવાહી કરવાની થાય, લડાઈ લડવાની થાય, આ અમે અમારી ટીમ લડશું. આપ સૌ સાથે છો ને?
પોગાડીએ, રોટલા પોગાડી, દાણા દઈ, 3 વાગ્યાના ઉઠી માલ કેટલે અમારા હેરાન છે, છોકરા હેરાન છે, પણ ગઢાએ ડેમમાં જોત કે કાયમનું સારું ને ખેતરના ત્રણ ત્રણ કટકા છે.
હા, રોટલા જે ચા પાણી. હા, બેસાના ભાગલા પડ્યા ને 3 વીઘાનો.
ભાગલા પડ્યા હોય, ધોરિયા હાલે, આદમી ટ્રેક્ટરે માંડ માંડ કાઢે ને એમાંથી લઈ જવું. મણ ઘઉં છે તો ગરીબ દીકરીને દઈએ, કોક પૂંજારી મંદિરને અમારા હાથમાં એ રે.
હા, બિચારા માંગણી.
છોકરા બહાર હોય, અમારે 5 વીઘા જમીન હોય, એમાંથી આજુકા લઈ જાય તો અમે તેવા ને એવા રહી.
આજ રોજ અહીંયા રાજુલા તાલુકાના એક 13 ગામના ખેડૂત સમિતિ દ્વારા ધાતરવડી ડેમમાં, જે ડેમ 1972માં ખેડૂતોના શ્રમદાનથી, ખેડૂતોના યોગદાનથી, ખેડૂતોના સિંચાઈ માટે અને સિંચાઈનું પાણી મેળવી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે 1972માં ધાતરવડી ડેમ બનેલો. ત્યારબાદ જ્યારે 1987માં દુષ્કાળ પડેલો ત્યારે રાજુલા જાફરાબાદના શહેરીજનોને પીવાના પાણીની અગવડ ન પડે એટલા માટે આ ડેમમાંથી પાણી આપવા માટે એક લાઈન નાખવામાં આવેલી, ટાઈમ પરારી પાણી આપવા માટે. પરિસ્થિતિ એવી થઈ કે ત્યારબાદ કન્ટિન્યુ રાજુલા અને જાફરાબાદના શહેરીજનોના પીવાના પાણીના બહાના હેઠળ જરૂરિયાત કરતાં અનેક ગણું વધારે પાણી ત્યાં ધાતરવડી ડેમમાંથી લઈ જવામાં આવે છે. ખેડૂતોને ખરેખર સિંચાઈના પાણીમાં ઘટ પડે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત પોતે પોતાનો પાક બચાવી શકતો નથી. જે છેલ્લા પાણી ખેડૂતોને પીવડાવવાના હોય છે એમાં ઘટે છે. આ પ્રશ્ન હોવા છતાં તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા એમના અમુક મળતિયાઓને લાભ ખટાવવા માટે થઈ, જે કોન્ટ્રાક્ટરો છે એને ફાયદો થાય એના માટે થઈ અને કંપનીઓને અને જીઆઈડીસી વિસ્તારમાં જે વધારાનું પાણી આપવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક હજુ આ બે લાઈન હોવા છતાં ત્રીજી લાઈન નાખવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે કે અમે લાઈન બદલીએ છીએ, તો ખરેખર જે લાઈનનું ડાયામીટર હતું એના કરતાં દોઢ ગણું ડાયામીટર શા માટે વધારવામાં આવ્યું? ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે જે ડેમ અમારા ખેડૂતોના સિંચાઈનું પાણી મળે એ માટે જે ડેમ બનેલો છે એ ડેમની અંદર જો રાજુલા અને જાફરાબાદ નગરપાલિકા શહેરીજનોને પાણી આપે છે તો અમને વાંધો નથી, પરંતુ અમુક શરતો જે ખેડૂતોની છે જે વ્યાજબી છે કે ખરેખર આ ડેમમાંથી જેટલું પાણી લઈ જવામાં આવે છે એનો હિસાબ ક્યારેય આપવામાં આવતો નથી. તો ભૂતકાળમાં જે પાણી લઈ ગયા એનો હિસાબ આપવામાં આવે, ત્યાં મીટર લગાવવામાં આવે. સાથે જ જે ડેમની સપાટી અત્યારે 24 ફૂટની છે, ભૂતકાળમાં એ 40 ફૂટની સપાટી હતી, તો એ મુજબ સપાટીમાં વધારો કરી દેવામાં આવે. એની સાથે જે ખેડૂતોને જે ચોમાસાનું પાણી મળે છે એ પાણીનો જથ્થો ફિક્સ કરી દેવામાં આવે. એ પાણીના જથ્થામાંથી નગરપાલિકા બિલકુલ પાણી ન ઉઠાવે આવી ખેડૂતોની માંગણી છે. આવનાર દિવસોમાં જો તંત્ર દ્વારા આને આ જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે અને ખેડૂતોના સિંચાઈના પાણીમાંથી પાણી ચોરી અને કોઈ કંપનીઓને આપવાના જો પ્રયત્ન થશે તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થાય એ લડાઈ લડશે. ખેડૂતોએ મન બનાવી લીધું છે કે આવનાર દિવસોમાં પોતાના બાળકોના ભવિષ્ય માટે, પોતાની ખેતી બચાવવા માટે અને સિંચાઈના પાણીમાંથી કોઈ ચોરી ન કરી જાય પાણીની, એના માટે થઈ અને ખેડૂત પોતાના પરિવાર સાથે આ ડેમમાં જેવડી આહુતિ આપવાની થાય એવડી આહુતિ આપવા તૈયાર છે.
અમારી માંગ એ છે કે નગરપાલિકાનું પાણી સરકારે એને મહીપરીમાંથી આવ્યું છે, અહીંયા રાજુલા ડેમ છે, આ ચારે બાજુ સોર્સ છે, તો સિંચાઈનું પાણી ધાતરવડી ડેમમાં જ વારંવાર શા માટે લેવામાં આવે છે અને અમને દબાવીને પાણી લઈ લેવાનો પ્રયત્ન શા માટે કરવામાં આવે? અમારી ડેમ છે, એ નગરપાલિકાને અમે પાણી આપીએ, પણ અમારા ફ્યુઝ ગેટ આ 20 વર્ષથી પડી ગયા છે, એમાં માટે કોઈ ધ્યાન નથી દીધું. 50 વર્ષથી એમાં માટી છે, એના માટે કોઈ ધ્યાન નથી દીધું. મીટર નથી મૂક્યો અને અમને ડરાવી ધમકાવીને એ લઈ જવાની વાત કરે છે. તો અમે ખેડૂત છીએ, હવે થોડા ઘણા ખેડૂત ભણ્યા છે, ખેડૂત દીકરાને બંધારણ વાંચતા આવડે છે, હક અધિકાર હવના હોય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.